થી લઈને ગામડાઓ તરફ પણ આગળ વધી રહ્યો છે. નવરાત્રિના તહેવાર હવે જ્યારે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ગુજરાતની શાન ગણાતા પ્રાચીન ગરબાઓમાં છેલ્લા ઘણા સમયથી અર્વાચીનનો જે રંગ છે તે ભળતો હોય તેવું સ્પષ્ટ દર્શાઈ રહ્યું છે. અને આ અર્વાચીન ગરબાઓ હવે માત્ર શહેરો પૂરતા મર્યાદિત નથી રહ્યા, શહેરના સીમાડાઓ ઓળંગીને આ ગામડાઓ તરફ પણ આગળ વધી રહ્યા છે. ખાસ વાત કરીએ junagad જિલ્લાના કાથરોટા ગામે છેલ્લા કેટલાક દિવસોથી જૂનાગઢના વિમલભાઈ શીલો દ્વારા પ્રાચીન તેમજ અર્વાચીન ગરબાઓના અલગ અલગ સ્ટેપ મહિલાઓ તેમજ યુવતીઓને શીખવાડવામાં આવી રહ્યા છે. આ અંગે ખાસ વિમલભાઈ શીલુએ Indianews સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે હાલના સાંપ્રત સમયમાં આજની મહિલાઓ તેમજ જે યુવતીઓ છે તેમને આવા સ્ટેપ શીખવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે અને ત્યારે હું મારા સમયનું યોગદાન આપી આવી મહિલાઓ તેમજ યુવતીઓને ગરબાના સ્ટેપ શીખવાડવાનું કામ કરી રહ્યો છું અને જેથી કરી આપણી જે સંસ્કૃતિ છે તે પણ જળવાઈ રહે અને એવા જે સ્ટેપ શીખવા માંગતા જે મહિલાઓ છે તેમના પરિવારને પણ ઘર આંગણે શીખવા મળતું હોય તેનાથી કહી શકાય કોઈ પણ પ્રકારનું તેમને ટેન્શન પણ રહેતું નથી.
સમય પ્રમાણે એવું છે કે દીકરીઓ કોલેજો ચાલતી હોય, ટ્યુશન ક્લાસ હોય અને શહેરીકરણમાં આવી શકતી નથી, કારણ કે દૂર પડી જાય, વાલીઓની ચિંતા રહેતી હોય છે. અને આ રીતે બાબત હોય તો મને એવું ખ્યાલ આવ્યો કે દીકરીઓને જો અહીંયા આવવું ન પડે સિટીમાં અને મા બાપાને પણ પ્રોબ્લેમ ન થાય, તો મને એવો વિચાર આવ્યો કે હું પણ ગામડામાં જઈને અને દીકરીઓની આંગણે જઈને જ હું પણ દાંડિયા રાસ શીખડાવી શકું, જેથી કરીને નવા નવા સ્ટેપ શીખી શકે અને ખૂબ આનંદ લાગે. Thank you.
ખાસ કરી.
અમે અહીંયા દાંડિયા ક્લાસ માટે ગામડામાં જે વિમલભાઈ શીખવાડવા આવે છે તો અમે બધા હારે રોજે શીખીએ છીએ અને શહેરમાં જેમ શીખવાડે છે એવી જ રીતના અમને અહીંયા તૈયારી કરાવે છે. અને મા બાપ અમને બહાર નથી શહેરમાં શીખવા જવા દેતા, તકલીફ પડે છે અત્યારે છોકરીઓને લઈને, એટલે તો અમને તે જે અહીંયા શીખવાડવા આવે છે ભાઈ તે બહુ વ્યવસ્થિત શીખવાડે છે અને સેફ્ટી રહે કે આપણે અહીંયા ઘરે જ છીએ અને મજા પણ બહુ આવે છે અમને અહીંયા. અને જો અમને નવા નવા સ્ટેપ અત્યારે જે બહારના ચાલી રહ્યા છે એ અમને બધા શીખવાડે છે, જેમ કે પોપટિયું છે, પનઘટ છે, મસ્તી છે, પછી ટીમલી છે, પછી શ્યામલી ન્યૂ સ્ટાઇલ છે, એ બધા અમને મસ્ત સ્ટેપ શીખવાડ્યા છે. અત્યારે અમને ચાલુ જ છે અમારું શીખવાનું. એટલે અને બહાર જતાં અમને સેફ્ટી, રાતે મોડું થાય તો અમને ખીજાય પણ, એટલે અહીંયા તો ઘરે જ હોય એટલે કાંઈ પ્રોબ્લેમ ના આવે. એટલે અત્યારે અમે મસ્ત નવરાત્રિની તૈયારી કરી રહ્યા છીએ.
ગામડામાં છે ને જુનાગઢથી એક ભાઈ આવે છે વિમલભાઈ કરીને, જે અમારે ગામડામાં એ રીતનું બધું છે ને એડજસ્ટ કરવું બહુ અઘરું થઈ જાય છે. એટલે એ ભાઈ અમને અમારી ઘરે શીખડાવવા માટે આવે છે. જે રીતનું શહેરી વિસ્તારમાં છોકરીઓ દાંડિયા ક્લાસને બધું લઈ શકે છે અને ગામડામાં એ શીખવું બહુ મુશ્કેલ છે, તો એ ભાઈ ગામડાની છોકરીને સિટીમાં ન જવું પડે અને જવામાં ઘણી બધી તકલીફ રહેતી હોય, એના મમ્મી પપ્પાને ઘણી બધી ચિંતા રહેતી હોય, એ ચિંતાય કોઈ ન રહે અને એ ભાઈ અમારી ઘરે આવીને અમને વ્યવસ્થિત શીખવાડી જાય છે. અને જે આપણે પ્રાચીન નવરાત્રિ જે છે એને અમે જોરદાર અત્યારે તૈયારી કરીએ છીએ અને એ ભાઈ બહુ વ્યવસ્થિત અમને શીખવાડે છે.